નર્મદામાં પોલીસ હેડ કોન્સ્ટેબલની સામે ફરિયાદ નોંધાવા પામી છે. પ્રદીપ વસાવા સામે ફરિયાદ. ચૈતર વસાવાના કાર્યાલય પર ધમાલને લઈને ફરિયાદ થઈ. ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં પણ ધમાલને લઈને ફરિયાદ. જિલ્લા પોલીસ વડા પ્રશાંત શુંબે હેડ કોન્સ્ટેબલને કર્યા સસ્પેન્ડ. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા કનકસિંહ. કનકસિંહ, આખી ઘટના શું છે?
ડેડિયાપાડા જે ચૈતર વસાવાનું કાર્યાલય છે, એ કાર્યાલય ખાતે ગઈકાલે મોડી રાત્રે કાર્યાલય બંધ હતું તે વખતે ધાંધલ ધમાલ મચાવનાર એક પોલીસ કોન્સ્ટેબલ જે દારૂના નશામાં હતો અને સમગ્ર દારૂના નશામાં હતો, ત્યારબાદ ચૈતર વસાવાના કેટલાક સમર્થકોએ એને ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં લઈ ગયા અને ત્યારબાદ એને સમજાવટ કરી, પણ સમજાવટ અંતે પણ એને ધાંધલ ધમાલ ચાલુ રાખતા જ આખરે ડેડિયાપાડા પોલીસે અને ચૈતર વસાવાના સમર્થકોએ એ વ્યક્તિને, પીધેલ કોન્સ્ટેબલને શાંત કરવાનો પ્રયાસ કર્યો અને એ ઘટનાની વચ્ચે જ દારૂ પીધેલા પોલીસ કોન્સ્ટેબલને જેલના હવાલે કર્યો હતો. અને આજે વહેલી સવારે આ સમગ્ર ઘટનાને મામલે નર્મદા ડીએસપીએ સદરુ દારૂ પીધેલ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કર્યો હતો.
આભાર કનકસિંહ, આપનો તમામ માહિતી બદલ.